રાજ્યમાં નામની દારૂબંધીનો પર્દાફાશ થયો છે. હળવદમાં દારૂબંધીનો ઢોંગ ખુલ્લો પડી ગયો છે. કારમાં દારૂ સાથે ત્રણ શખ્સોએ રીલ બનાવી, હાથમાં દારૂની બોટલ રાખી યુવકે કાયદાનો ઉલાડિયો કર્યો છે. ચાલુ કારે રીલ બનાવી વિડીયો વાયરલ કર્યો. વિડીયો વાયરલ થતા પોલીસની કામગીરી સામે પણ હવે સવાલો છે તે ઉદ્ભવી રહ્યા છે. આ પ્રકારના એક બાદ એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર જોડાયા છે. વિશાલ, ફરી એક વખત દારૂબંધીના નામે ધજાગરા ઉડતા જોવા મળ્યા છે. વિડીયો વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયા પર, શું વિગત?
વાત કરવામાં આવે તો હળવદમાં દારૂબંધીના લીરે લીરા ઉડતા હોય તેવો વિડીયો હાલ તો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અને વાત કરવામાં આવે તો ત્રણ જેટલા યુવકો છે, એમાંનો એક યુવક સગીર છે, જેઓ દ્વારા ગાડીની અંદર દારૂની બોટલ સાથેનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. ત્યારે હળવદ પોલીસની કામગીરી સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. ગુજરાતમાં દારૂબંધી માત્ર ચોપડા ઉપર જ હોય અને નામની રહી હોય તે પ્રકારના પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. અગાઉ પણ આ પ્રકારે યુવકો દ્વારા સ્ટન્ટ કરતા પણ વિડીયો સામે આવ્યા હતા, પરંતુ પોલીસની કામગીરી ક્યાંક ને ક્યાંક શંકાના દાયરામાં છે અને પોલીસની કામગીરી પર સવાલો ઉભા થઈ રહ્યા છે. હા.
બિલકુલ વિશાલ, જાણકારી બદલ આભાર. તો આણંદના વાસદ પાસેથી પંચોતેર લાખ ચુંમોતેર હજારના દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. પાડીથી વેરાવળ મોકલાઈ રહેલો દારૂનો જથ્થો પકડાયો છે. પેપર ટ્યુબના પુઠ્ઠાની આડમાં દારૂની હેરાફેરી થઈ રહી હતી. પોલીસે ટ્રક ચાલક મુનેશ જાટ અને ક્લીનર જીતેન્દ્ર દાનકની ધરપકડ કરી છે. પારડીના ઉમેશ પટેલ, વેરાવળના જિગ્નેશ અને કિશોર સામે ગુનો નોંધવામાં આવ્યો છે.